અમારે જવાનું છે બાર અને બહાર કઈ જગ્યાએ જવાનું છે તે જોવા માટે આગળ વિડીયા માં બના તમને ખબર પડી જશે તો ચાલો હવે તૈયાર થઈ ગયા બધા અને વાઈ છે બે તો બપોરનો ટાઈમ છે આપડે જવાનું છે ચાલો ફર્સ્ટ ટાઈમ જઈશી અને કઈ જગ્યાએ જાય હું તમને કહી જ દઉં કે અમે ગાભા હાઉસમાં જાય તો ચાલો આગળ વિડીયોમાં બના રહેજો અને ફર્સ્ટ ટાઈમ જાય છે કોઈ જગ્યા નથી હજી ગાભા હાઉસમાં પણ બધા જાય એટલે મેં કીધું હાલો ને જાય હું કેવું મળે વસ્તુ જોવા એમ એટલે જો આપણે જાય છે તો સવારનો ટાઈમ હોય પણ સવારે પરસને કે બપોર સુધી ચાલુ હતું એટલે અત્યારે હવે રજા પડી છે તો અમે કીધું જમી કાઢવી ને બપોરના ટાઈમમાં જઈ પણ પાંચ વાગે પાછું બંધ થઈ જાય છે તો ચાલો જોવા માટે આગળ વિડીયામાં બના રહેજો પેટ્રોલ નખાવાનું છે આવી ગયા પેટ્રોલ નખાવા માટે આવી ગયા ગાભા ઉસ્માન પેલા પાણી પી લઈ ને પછી અંદર જાય અંદર જાય જોઈ હું કરી હું નઈ આગળ હું લઈ હું નહીં જોઈ તો ચાલો ઢગલા બધા કપડા છે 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 અને જો આમાં કે ટપો પડશે કઈ ખરીદી કરશું લાગે સરસ જેવું છે ને એમાં ગોદડા છે જોઈએ આપણે કેમ થાય કેમ લેવું તારે ગોદડા ગોતું ઓહો આમ છે સમજાતું જો મિત્રો કેવડું મોટું ગોધડું છે હું છે કઈ ખબર નથી પડતી કઈક છે એવું લાગે છે તમાર કઈ અરવા જો બ્લેન્કેટ જવું જો ના ના બાળકો માટે કેવું મસ્ત છે વાહ ભાઈ વાહ ખુશ ગયા છે કે આ વજન ઉપર છે કે આવી રીતના છે એમ જો પૂછે છે વજન કરાવે છે બીજા બેને કેટલા બધા એની વીણી વિને આપણે થોડુંક વસ્તુ સારી આમ તો એ અમુક અમુક સનિત કે મને ઓઢવા દેજો ને પરેશા જો ગોયતું છે કે પસંદ આવ્યું બોદ રોવલું તો શું કહેવાય ચારસો રૂપિયા થા તો કેટલા બધા છે આમાં ગોતવી છે ગમી જાય તો હું કે ઓપસ કે ડેન્જર હતું ને સંજો કે ઓપસ

કેવું લાગશે સારું લાગશે જાવ પેન્ટ લીધું છે કે કાનિયારે હું કે ઉપર બિટ કલર નું ટી શર્ટ પહેરવાનું છે ના પેન્ટ લેખ્યું છે 500 રૂપિયા નું હેને બે સાઈડ તો ચાલો પેન્ટ લેવાય ગયો આપણે લેગીસ એક લેવાની છે તો આગળથી લઈ લઈએ મીડિયામાં બનાવી લેજો તો પરેશ જો હાથ રૂમ માં લેવાના છે મે મારી વસ્તુ લઈ લીધી તો એની લઈ છે તમને ગમે એ લઈ લો નો વારા ખાતે હું જ લઉં છું પણ આખરે આ બે લે બે ત્રણ લે ત્રણ લે તો આખરે જે લઈ છે નકર હું જ લઉં છું વારા ચલો હાલો મિત્રો તો શું કહેવાય તો આપણે બરોડામાંથી આવી ગયા ઘરે અને આ કઈક જોડી લીધી છે બ્લેક પેન્ટ લીધું છે આ ઉપર ટી-શર્ટ આવ લીધું છે અને આમાં જો શિલ્પાનો એસ મારા એસ છે આમાં અને પરેશે લેવડાવ્યા કે તને આ સરસ લાગશે એક જોડી આવા લે તો જો બ્લેક પેન્ટ પરેશે પસંદ કર્યું અને આ ટી શર્ટ એ પરેશે પસંદ કર્યું છે તો પરેશો તો કહેશે મસ્ત લાગે છે તો પ્લીઝ તમે પણ કમેન્ટ કરજો મને આ જોડી કેવી લાગે છે કેવી નહીં અને અત્યારે આપણે જવાનું છે મેલેડીમાના દર્શન કરવા માટે કેમ કે કેનાલ એ મેલેડીમાના શું કહેવાય ચાર રવિવાર મેં માનેલા છે તો આપણે ચાર રવિવાર ભરવાના છે તો આ પહેલો રવિવાર છે તો ચાર રવિવાર સુધી તમે પણ મારી સાથે જોઈન્ટ રહેજો આપણે માતાજીના દર્શન કરશું જોડી બરોડા માંથી આવી ગયા છીએ તો ચાલો આગળ મળીએ કીધું તું ને કે મંદિરે તો દર્શન કરવા માટે મેલડી માના તો ચાલો વિડીયા બનાવી જો તમે પણ દર્શન કરજો માં આજ રવિવાર છે એટલે બહુ બધી ચ લાઈન છે માતાજીના દર્શન કરવા માટે બધા આવ્યા હોય દર્શન કરજો માતાજીના રવિવાર હોય એટલે અત્યારે બધાય ભક્તો આવ્યા હોય દર્શન કરવા માતાજીના તો એટલે બધી લાઈન છે હા બરશ હા હતી ને ચાલો આજે આપણો પહેલો રવિવાર છે તેબે નું લે લાઈન સે તેવા દર્શન કરી આવી ચાલો

બરોડામાં ગયા પછી ઘરે આવ્યા ને પછી માતાજીના દર્શન કરવા ગયા રવિવાર માનતાના હતા તો પેલો રવિવાર હતો તો આપણે દર્શન કરી આવ્યા અને આવો કંઈક વિડીયો બન્યો હશે તો સારું લાગે હોય તો લાઈક કરજો શેર કરજો અને નવા હોય તો આપણી ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો મળીએ નેક્સ્ટ માં બાય બાય